ઓમ ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે આધ્યાત્મિક અને ધાર્મિક માહિતી મિત્રો આપની પાસે રજૂ કરતા હોય, અલગ અલગ દેવી દેવતાઓનું મહત્વ, જપ તપ અને પૂજાપાઠનું મહત્વ આપની પાસે અમે રજૂ કરતા હોય. જે કંઈ માહિતી આપને આપીએ તે સારી, સાચી અને સચોટ રીતે આપને ખબર પડે તેવી અમે પૂરી કોશિશ કરતા હોય મિત્રો. તો હંમેશાનું પંચાંગ જે આપની પાસે રજૂ કરીએ મિત્રો, તે પંચાંગ વિશેની વાત કરીએ તો આજે મિત્રો તારીખ 29/8/2025 સંવત 2081ના આજે ભાદરવા સુદ આજે છઠ છે, એટલે કે છઠ નામની તિથિ છે અને આજે શુક્રવાર છે મિત્રો. આજે જન્મેલા બાળકની રાશિ તુલા આવે છે. આજે જે કોઈ બાળકનો જન્મ થાય તેની જન્મની રાશિ એટલે કે ચંદ્ર રાશિ જેને કહેવામાં આવે તે મિત્રો તુલા આવે છે. અને આ ભાદરવા મહિનો એટલે કે પિતૃઓનો મહિનો કહેવાય. એની હારોહાર વિઘ્નેશ્વર, ગજાનન, ગણપતિ બાપાનો પણ અત્યારે બધી જગ્યાએ મહોત્સવ અને ઉત્સવ હાલતો હોય મિત્રો. તો ગણપતિ બાપાના પૂજાપાઠ કરવાથી આપણા ઘર પરિવારના દરેક વિઘ્ન દૂર થાય અને દરેક કાર્ય આપણા સિદ્ધ થાય. એની હારોહાર મિત્રો ભાદરવા મહિનામાં પિતૃઓને પણ પ્રાર્થના કરવી જોઈએ. જે અમારા દરેક વિડીયોની અંદર અમે માહિતી રજૂ કરતા હોય, પિતૃઓને કેમ રાજી કરવા, પિતૃદોષમાંથી કેમ રાહત મેળવવી, પિતૃ કાર્ય ક્યાં કરવા, કેમ કરવા, તેની બધી માહિતી અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા રજૂ કરવામાં આવી મિત્રો. તે પણ વિડીયા તમે સાંભળજો અને આ ભાદરવા મહિનામાં પિતૃના આશીર્વાદ મેળવવાની પૂરી મહેનત કરજો મિત્રો. એક વખત ફક્ત પિતૃદેવના આશીર્વાદ જો આપણી ઉપર આવી જાય મિત્રો, તો આપણા જીવનના દરેક કાર્ય સિદ્ધ થાય. એની હારોહાર કોઈ પણ પ્રકારના નાના કે મોટા તકલીફ હોય, કોઈ બીમારી હોય, કોઈ કજિયા કંકાસ હોય, કોઈ ન થતા કામ હોય, તે પણ પિતૃદેવના આશીર્વાદથી જરૂર ને જરૂર કાર્ય સિદ્ધ થઈ જાય છે. તો મિત્રો પિતૃદેવને પણ પ્રાર્થના કરવી જોઈએ. અને આ ભાદરવા મહિનાની અંદર ગણપતિ બાપાના પણ આપણે જે ગણેશ ચતુર્થી એટલે કે ગણેશ ચોથના દિવસે જે નૈવેદ્ય કર્યા હોય તે ગણપતિ બાપાના પણ પૂજાપાઠ અને ધૂપ દીવા કરવા જોઈએ. હંમેશા માટે મિત્રો હિન્દુ સનાતન ભાઈઓ બહેનોના ઘરમાં જે આપણે ધૂપ દીવા અને અગરબત્તી કરતા હોય તેનું મહત્વ રજૂ કરતો વિડીયો પણ અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા રજૂ કરવામાં આવ્યો. તે પણ મિત્રો તમે સાંભળજો. તે સાંભળવાથી આપણા સવાર અને સાંજ થતા ધૂપ દીવાનું મહત્વ તમને પણ સમજાય. તો મિત્રો આવી ને આવી ધાર્મિક માહિતી હંમેશા માટે આપની પાસે અમે પહોંચાડતા હોય અને હંમેશા અલગ અલગ વિષયની માહિતી સારી, સાચી અને સચોટ તથા દરેક હિન્દુ ભાઈઓ બહેનોને લાગુ પડે તેવી માહિતી અમે આપવાની પૂરી મહેનત કરતા હોય. તો મિત્રો અમારા આ સત્કાર્યની અંદર તમે પણ સહભાગી બનજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાથી હંમેશા આધ્યાત્મિક માહિતી, ધાર્મિક માહિતી આપના મોબાઈલમાં આવે. એની હારોહાર મિત્રો હંમેશાનું પંચાંગ પણ આવી જાય, જેમાં આજની તિથિ, વાર અને રાશિ વિશેનું મહત્વ તો હોય, એની હારોહાર આજે કોઈ વાર તહેવાર આવતો હોય, આજની તિથિનું કાંઈ મહત્વ હોય તો તેની માહિતી પણ અમે આપની પાસે સારી, ચોખ્ખી અને સચોટ રીતે રજૂ કરવાની મહેનત કરતા હોય. તો મિત્રો, આવીને આવી માહિતી હંમેશા મળતી રહે તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારી ચેનલની મુલાકાત કરવાથી મિત્રો દરેક પ્રકારના આપણી ઉપર લાગતા દોષની રાહત મેળવવાના ઉપાય, નાનામાં નાના ઉપાય અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવ્યા. જેમાં ભૂમિ દોષ હોય, મંગળ દોષ હોય, કુળદેવી માતાજીનો દોષ હોય કે કોઈ પણ પ્રકારનો ગ્રહ દોષ હોય, નાગદોષ હોય, આપણી કુંડલીના દરેક દોષનું નિરાકરણ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવ્યું. તે ઉપાય કરવાથી મિત્રો ઘણી બધી અંશે આપણને રાહત મળી જાય. તો મિત્રો, આવીને આવી ધાર્મિક માહિતી હંમેશા આપની પાસે અમે પહોંચાડતા હોય ત્યારે મિત્રો આવી ધાર્મિક માહિતી મેળવવા માટે અમારી સાથે હંમેશા જોડાયેલા રહેજો અને અમારી સાથે જોડાઈ અને આવી ધાર્મિક માહિતી મેળવજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાથી અમારા આનંદમાં વધારો થાય અને આવીને આવી માહિતી આપના સુધી પહોંચતી રહે તેવી અમે મહેનત કરતા રહીએ. તો બધા પારિવારિક મિત્રો અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો. બધા મિત્રોને હર હર મહાદેવ.